ભુજ નગરપાલિકા દ્વારા બોલાવવામાં આવેલી જાહેર સભા બાબતે વાત કરવામાં આવી હતી. આવો જોઈએ ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસરે શું કહ્યું. Story report by Karan Vaghela, Bhuj.
અ, ગઈકાલની સામાન્ય સભામાં જે સામાન્ય સભા દ્વારા જે ઠરાવ કરવામાં આવેલો છે, અ, તેમાં હકીકત એવી છે કે જે તે વખતે નગરપાલિકાની કારોબારી સમિતિએ અ, ચાર કર્મચારીઓને છૂટા કરવા માટે ઠરાવ કરવામાં આવ્યો હતો. આ ઠરાવ અ, ઉપર નામદાર આરસીએમ દ્વારા સ્ટે આપવામાં આવેલો. અ, આ ઠરાવની ઠરાવની અમલવારી સ્થગિત કરતા એ કર્મચારીઓને પાછા નોકરી ઉપર રાખવાની અ, ફરજ પડેલી કાયદાની જોગવાઈઓ મુજબ, અને તે અંતર્ગત તેમને પગાર ચૂક કામગીરીનો પગાર ચૂકવવાનો થાય છે. ગઈકાલે જે ઠરાવ કરવામાં આવેલો હતો એ કાયદાની જોગવાઈઓ વિરુદ્ધ છે. તે અંતર્ગત અમારા દ્વારા મ્યુનિસિપલ એક્ટની કલમ બસો અઠ્ઠાવન તેમજ સાડત્રીસ હેઠળ સરકારશ્રીમાં જરૂરી દરખાસ્ત કરવામાં આવશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.